અંકલેશ્વરમાં પિતા પુત્ર અને રિક્ષા ચાલકે ભેગા મળી 35થી વધારે કાર માલિકો સાથે 1 કરોડ 45 લાખથી વધુની છેતરપિંડી કરી હતી. જીઈબી તથા અન્ય જગ્યાઓ પર કાર ભાડે મૂકવાથી મહિને 20,000નું ભાડું મળશે તેવી લાલચ આપી માલિકો પાસેથી કાર પડાવી લઈને તેને સગેવગે કરી નાખવામાં આવતી હતી. પોલીસે ભરૂચ, અંકલેશ્વર અને ઝઘડિયામાં દરોડા પાડી ચાર આરોપીને ઝડપી પાડ્યા છે. તેમની પાસેથી કાર સહિતના 21 વાહન રિકવર કરવામાં આવ્યા છે. અંકલેશ્વર તથા આસપાસના ગામોમાંથી છેતરાયેલા લોકોએ થોડા દિવસ પહેલા પોલીસ સ્ટેશનમાં અરજી આપી હતી. એક કાર માલિકની ફરિયાદના આધારે દઢાલ ગામના ફૈઝાન શેખ અને જાવીદ શેખ સહિત ચાર સામે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. આ કેસમાં સલીમ મંસૂરી અને ઇસ્માઇલ મરઘીની પણ સંડોવણી બહાર આવી હતી. બી ડિવિઝન પીઆઈ ભૂતિયાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ રાઠોડ તથા તેમની ટીમે તપાસ આદરી હતી, જેમાં આરોપીઓએ કાર માલિકો પાસેથી મેળવેલા વાહનો ક્યાં છે તે સહિતની બાબતોને આવરી લેવામાં આવી હતી. કાર કૌભાંડ વચેટિયાઓની ભૂમિકા ભજવનાર મોહમ્મદ ઇસ્માઇલ, મોહમ્મદ ઇસરાઇલ રાઈન, વિરેન્દ્ર અર્જુન રાઉલજી અને મોઇન અબ્દુલ શેખ તેમની પૂછપરછમાં બહાર આવેલી વિગતોના આધારે 36 પૈકી 21 વાહનો ભરૂચ, નર્મદા અને અન્ય જિલ્લામાંથી રિકવર કરી છે. પોલીસ આગળની તપાસ કરી રહી છે. માત્ર વચેટિયા પકડાયા, મુખ્ય સૂત્રધારો ફરાર. જીઈબી તથા અન્ય કંપનીઓમાં કાર ભાડે મૂકવાના નામે કાર પડાવી લેવાના કૌભાંડમાં મુખ્ય સૂત્રધાર તરીકે પિતા પુત્ર ફૈઝાન જાવેદ હુસેન શેખ અને જાવેદ હુસેન શેખ સહિત સલીમ મંસૂરી તેમજ ઇસ્માઇલ મરઘી સામે ગુનો નોંધાવ્યો હતો, જે પૈકી ઇસ્માઇલ મરઘીની હાલ ધરપકડ કરાઈ છે, જ્યારે પિતા પુત્ર સહિતના આરોપીઓ હજી ફરાર છે. વાહનો વેચી દીધા છે તેમજ કેટલાક ગીરવે મૂક્યાનો તપાસમાં ઘટસ્ફોટ થયો છે. કાર ગુમાવનાર માલિકોની જુબાની અને ટેકનિકલ સર્વેલન્સ વડે પ્રાથમિક ચાર વચેટિયાની ધરપકડ કરી હતી. પોલીસ તેમની પાસે Eicher tempo, Bolero, Eeco, Ertiga, Terrano, tractor સહિત ગાડીઓ રિકવર કરી છે. તપાસમાં ભરૂચ, અંકલેશ્વર ઉપરાંત અન્ય જિલ્લામાં ગાડી વેચી દીધી હતી કે પછી ગીરવે મૂકી હોવાનું સામે આવી રહ્યું છે.